ધાનેરા હાઇવે ઓથોરિટી નિષ્ફળ જતા પોલીસ એક્શન મોડમાં આવી છે. જીઆરડી અને ટીઆરપી જવાનો પબ્લિક માટે મેદાનમાં ઉતર્યા છે. બંને યુનિટના જવાનોએ પુલના છેડે પડેલા ખાડાઓ પૂર્યા હતા. ધાનેરામાં હાઇવે ઓથોરિટી નિષ્ફળ જતા પોલીસ એક્શન મોડમાં આવી છે. જોઈ શકાય છે કે જીઆરડી અને ટીઆરપી જવાનો પબ્લિક માટે મેદાને ઉતરી છે. બંને યુનિટના જવાનો આ પુલના છેડે પડેલા ખાડાઓ પૂરી રહ્યા છે. જેની જવાબદારી છે એ ઓફિસમાં મસ્ત છે. પોલીસ જવાનો વાહન ચાલકોની મદદે ઉતર્યા છે. રાહદારીઓએ પણ પોલીસ જવાનની કામગીરી વખાણી અને રાજકીય આગેવાન અને સ્થાનિક તંત્ર પર ઉઠાવ્યા સવાલો.
તમારું નામ શું છે? આપ ક્યાંથી આવો અને આ ખાડા બાબતે લઈને શું કહેશો?
મારું નામ બારોટ મહેશ કુમાર દુખાજી, ડીસા સેશન કોર્ટના અંદર પ્રેક્ટિસ કરું, એડવોકેટ છું, જુનિયર એડવોકેટ. બરાબર. આ હાઈવે ઓથોરાઇઝના અંદર આ રોડ આવે, આ નગરપાલિકાને હાઈવે વાળાને કામ કરવું જોઈએ. એની જગ્યાએ આ પોલીસ કર્મચારીઓ પબ્લિકની મદદ કરે. કેટલા મોટા ખાડા છે અત્યારમાં, હું મારું બાઇક લઈને હું હમણાં પડતો હતો, એની જિમ્મેદારી કેની? આ સાહેબોને કામ કરવાનું? એમને આપણી સુરક્ષા માટે રાખ્યા કે રોડના ખાડા પૂરવા માટે રાખ્યા? ધારાસભ્યને શરમ આવી જોઈએ, આવા રોડો કરાવે ઓથોરાઈ પાસે. વગે કરાવો, વગે કરાવો. આ સાહેબો કામ કરે, દેખો અહીંયા દેખો, સાહેબો કામ કરે. જય હિન્દ.